હા, પેલો ગયો ને ખેતરની બહાર ઉભો રહેલો.
એવું છે એમ?
રાહ જોઈ. પેલો ચાંદનો ગયો ખેતરે.
અડધો કલાક જેવું થયું છે, પણ બે ત્રણ કલાક સુધી આવવાનો જ નથી, પાણી વારવા ગયો છે તું.
કાલે એક પડીકી લેતા આવું, એનો હંમેશા માટે કાંટો કાઢી નાખીએ, પતાવી દઈએ એને.
સારું.
લે, આ પડીકી લઈ આવ્યો, પેલાનો કાંટો કાઢી નાખજે.
આજ તો કાંટો કાઢી જ નાખવો છે મારે. હા, કેટલે છે તું? હા, હું નીકળું છું થેલો લઈને. હા, ને- નેરી આવી જાઉં છું, તું નેરી આવી જા જલ્દી.
હા, આવી જા.
એ હા, ચાલ હું નીકળું છું. હા હા.
હા, બસ હવે જવાનું.
આ કેટલા રહ્યો, હજી સુધી આવ્યો નથી? ક્યારનો ફોન કર્યો છે?
શું કર્યું? કેમ મોડું પડ્યું?
તે શું કર્યું આ?
મેં આપણા બહેનોનો રસ્તાનો કાંટો કાઢી નાખ્યો.
ના ના, જા હવે તું તારા રસ્તે. તું તારા ઘરવાળાની ના થઈ તો મારી શું થવાની છે?
કેમ આવું કે છે? હે ભગવાન, મેં આ શું કરી નાખ્યું? હું શું કરું?